જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. બસ આજ જો છવ્વીસમી જાન્યુઆરી છે અને ભગત ગયા છે ધ્વજવંદન કરવા આઈટીઆઈમાં. અને હવે હું જો શાક ને રોટલીને બનાવી લઉં બપોરના, ને પછી વાડીએ જવાનું છે ઓલી, એટલે બસ જાશું. ને આજે તો જામફળનું શાક કરવાનું છે, તો જુઓ કેવી રીતે બનાવું જામફળનું શાક એ બધાય બતાવું. તમે કેવી રીતે બનાવો એ મને કહેજો જરીક. મને તો બહુ આવડતું નથી, પણ આજ તો ટ્રાય કરું છું જામફળના શાકની. જામફળ લીધા છે અને ટિંડોરાનો સંભારો કરવાનો છે. ચાર જામફળ છે અને ટિંડોરા છે એટલે. ચાલો હવે આપણે જામફળનું શાક વઘારશું. જો તેલ મૂક્યું છે કુકરમાં. જો એટલા જામફળ સુધાર્યા છે બે ત્રણ, અમે બે જણા હોય એટલે થઈ ગયું અમારે. અમારે શું જીરું નાખીને વઘારવાનું હોય, એટલે તમે કોઈ જીવ જે વઘાર કરતા હો એ કરી લેવાનું. જામફળનું શાક સડી રહ્યું છે અને હવે હું લોટ બાંધી લઉં. હવે છે ને તેલમાં સરસ હળહળી ગયું છે. હવે થોડુંક પાણી નાખી દેવાનું, ઢાંકણું પેક કરી દઉં. ઢાંકણું પેક કરી દે. પછી આગળ બે ચાર વિસલ થાય ને એટલે ઉતાર લેવાનું. ત્યાં હું લોટ બાંધી લઉં.
લોટ બાંધીને મૂકી દઈ, પછી શાક સડી જાય ને પછી રોટલી કરી લઈ. ચાલો હવે છે ને ગાયને રોટલી દઈ આવીએ. બપોરનું રસોઈ બની ગઈ છે અને નવરી થઈ ગઈ. હવે જમવાની હજી વાર છે, એટલે ગાયને રોટલી દઈ દઉં, નીણ નાખ દઉં, પાણી પાઈ દઈએ, બધું કરી લઈએ. હવે જો ઠંડી છે ને એટલે અંદર જ બાંધી છે ગાયને, એટલે એને બાયણે નથી બાંધતા ઠંડીમાં. ટોપડી કઈ સબલું નથી લેવા દીધું લાગતું ભગતે. એટલે હવે કોયલ આવવા માંડી ગયો હો, જામ પાકી ગયા ને તો. આ ગાય છે, આ વાસ જામફળ પાકી ગયા હોય તો એકાદા બે જડી જાય તો વીણી લઈ. હા, પાયકા તો છે બે, પણ લઈને આંબા પડશે હવે. અને ટમેટા થોડાક ઉતાર લઈ, ઓલા નાના નાના હોય ને એ ટમેટી છે તો એ સારા, બહુ મીઠા લાગે, બહુ સરસ નાનું શાક સરસ લાગે. પણ મોટા ટમેટા નથી થયા અને નાના ટમેટા છે. જો આ નાની ટમેટી છે ને જાવડિયા બહુ છે આમાં. આ જો ટમેટી બહુ મોટી છે હો. એક જ છોડવો છે પણ બહુ મોટો થયો છે. આવ્યા એવા એમાં આવે બહુ નાના ટમેટા કાચા છે, બહુ બે પાયકા છે. જો આ ટમેટા બહુ સારા હોય, મીઠા હોય હો. ટમેટા વીણી લીધા. જો પોપૈયો પડી ગયો છે આખો અમારે અહીંયા. આ પોપૈયો બહુ આવતો હતો પણ હમણાં પવન ઉપડો ને એટલે પડી ગયો છે. જો આ લીંબુડીમાં એવા ફૂલ આવ્યા છે બહુ સરસના. જો માળો બનાવ્યો છે પંખીએ અહીંયા.
દેખાય આ લીંબુ ફાલ બહુ છે આમાં હોતે, ઓલીમાં એવો છે, આમાં એવો છે, બે લીંબુડીમાં એવો છે. રીંગણા આવ્યા છે હવે બે ચાર, પણ રીંગણા નથી ત્યાં બહુ ઝાઝા, બે જ વેલા બે જ છોડવા છે રીંગણાના. તો હવે અમે આ વાડીએ આવ્યા છીએ અને જો તુવેર બહુ મસ્ત છે, પણ દવા છાંટવાની છે સૈણાના હાડ તે એક અને આટો માર લઈએ એટલે ખબર પડી જાય કે શું કેવું ખડ છે. તો મૂલી કહેવાના છે, પણ હવે હજી ભીનું છે થોડું, એટલે હવે બે દી કેળે કેવું મૂલી ભીનું છે ને એટલે પાકી ગઈ અને ક્યાંક એમનેમ છે. ધીરુ બાપાને તુવેર સારી છે.
બેઠી ચડી જશે.
હમ આપણે તો હું આમાં અહીં ઓલું રહ્યું ને ટાસોર જેવું, એમાં પાકી ગઈ. ખડ ક્યાંય નથી બૈરું હો, ક્યાંય સીલ બળેલો બૈરો જ નથી. હાવ દવા ફેલ ગઈ. કોણ પાંચ લઈ આવ્યા હતા
ગ્લાયસિલ નરેશ પાસે આપણે વારે ઘડી ત્યાં છે ને જ નહીં ગ્લાયસિલ.
તો કહી દેજો એને, બરકી આવજો અહીં જોવા એને. હાવ એક તો દાણો ખડનો નથી બૈરો.
એટલે વારે ઘડી ગ્લાયસિલ ત્યાં છે ને જ નહીં આપણે એટલે માં.
આ ભાઈની ને એની તુવેર સરસ છે, પાક માથે આવી ગઈ છે. હવે વાડીએ જઈએ છે, અહીંયા મજૂર છે ત્યાં બધાય બધા મજૂર છે ને કેવા જઈએ એટલે. લાલ મરચાના ભજીયા બનાવવાના છે. પછી આ મેથી, ધાણા, મરચાં આ બધું સુધાર્યું છે અને હવે જો તેલ મૂક્યું છે બકડિયામાં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બધા મિત્રોને ભજીયા ખાવા હોય તો આવી જાજો બધાય બેનપણી માર્યું બધુંય ભજીયા ખાજો, લાલ મરચાના બનાવવાના છે. હા, પછી કહેતા નહીં કે રહી ગયા એમ ભજીયા ખાતા વગર. ગોટાનો લોટ બાંધ લો હવે.
હલો મિત્રો, ભજીયા ખાવા હાલો. આપણે મળીશું હવે. રાધે રાધે, કાલે બીજા બ્લોગ.